મિત્રો, આજે ધોરણ બારનું પરિણામ આવ્યું છે. સર્વે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ આજે એક વિડીયો જોઈને મને ખૂબ દુઃખ થયું. એક દીકરીએ પોતાનું પરિણામ એકાણું ટકા ધાર્યું હતું અને એને અઠ્યાસી ટકા આવ્યા, તો એ હૈયાફાટ રુદન કરે છે. આ યોગ્ય નથી. અને દીકરીએ કીધું કે મારું સ્વપ્ન આઈપીએસ બનવાનું છે.
કેટલી અપેક્ષા હતી આપને, શું લાગે?
એ વન.
કેટલા ટકા પર્સન્ટેજ હતી આપને અપેક્ષા હતી?
એકાણું.
બેન, ત્યાસી ટકા આવ્યા છે.
અઠ્યાસી.
અઠ્યાસી ટકા આવ્યા છે. બે ત્રણ ટકા ઓછા આવ્યા તો પણ આટલું દુઃખ થાય છે?
બહુ જ દુઃખ થાય છે.
શું બનવાની અપેક્ષા છે આપને?
આઈપીએસ.
હવે આગળ કઈ રીતની તૈયારી રહેશે? કઈ આગળ શું તૈયારી કરવાના છે?
આઈપીએસ.
દીકરી, તને હું મારા માધ્યમથી મેસેજ મોકલું છું કે તું આઈપીએસ જરૂર બનીશ. એના માટે તારે સહેજ પણ નિરુત્સાહ થવાની જરૂર નથી. અઠ્યાસી ટકા નહીં બેટા, જે લોકોને ચાલીસ ને પચાસ ટકા આવ્યા છે એવા લોકો પણ આઈએએસ અને આઈપીએસ બને છે. એટલે તું એ ચિંતા બિલકુલ કરીશ નહીં. કોઈ પણ બાળક, આ બાળક તો એક ઉદાહરણ છે, જો એના ધારા કરતાં ઓછું પરિણામ આવ્યું છે તો સહેજ પણ દુઃખ નહીં કરે, પરંતુ જે આવ્યા છે એનો ઉત્સાહ મનાવે. કારણ કે ટકાવારી એ પુસ્તકમાં સમાહિત વિષયોની ટકાવારી છે, તમારા બુદ્ધિ કે તમારા જ્ઞાનનો કોઈ જ માપદંડ નથી. આ સમયમાં તમારે મજબૂત રહેવાનું છે અને મા બાપને પણ હું કહું છું કે તમે મજબૂતાઈથી એમની સાથે રહો. આવા બાળકો જે પોતાના લક્ષ્યાંક કરતાં ક્યાંક બે ટકા ત્રણ ટકા ચૂકી ગયા છે, એ બાળકો બુદ્ધિશાળી બાળકો છે, હોશિયાર બાળકો છે અને સો ટકાએ પરિણામ લાવશે. ધોરણ બારમાં ટકાવારી એ તમારા જીવનનો માપદંડ નથી, ફરીથી કહું છું, એ માટે સહેજ પણ ચિંતા કરશો નહીં. આઈએએસ અને આઈપીએસ બનવા માટે કોઈ ટકાવારીનો માપદંડ નથી. ભારતભરની અંદર જે આઈએએસ કે આઈપીએસ બને છે એ લોકો ચાલીસ ટકા પચાસ ટકા બારમામાં આવ્યા હોય, અરે બાર સાયન્સમાં ફેલ થયા હોય, અગિયાર સાયન્સમાં ફેલ થયા હોય, એવા વિદ્યાર્થીઓ પણ આઈએએસ અને આઈપીએસ બને છે. માટે ટકાવારી એનો માપદંડ નથી. અઠ્યાસી ટકા આવ્યા, એકાણું ધાર્યા હતા, ધાર્યું પરિણામ મળ્યું ન મળ્યું એ અલગ વિષય છે, પરંતુ એના માટે આટલું દુઃખ કરવાની કોઈ જ આવશ્યકતા નથી. આત્મમંથન ચોક્કસ કરવું જોઈએ. બીજી વાત, આવનારા સમયમાં ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા યુપીએસસી અને જીપીએસસીની જે પરીક્ષાઓ લેવાય છે એના માટે માત્ર ક્રાઇટેરિયા હોય છે પાસિંગ માર્ક્સ. ત્યારબાદ તમે આ પરીક્ષાની તૈયારી કરો અને ચોક્કસ તમને સફળતા મળશે. અને હું આ દીકરીને ઇન્વાઇટ કરું છું બેટા કે વ્યક્તિગત તારા સુધી આ મેસેજ પહોંચે તો મારું મુલાકાત લેજે, ચોક્કસ મને મળજે, હું તને ગાઈડ કરીશ અને હું તને આઈપીએસ બનાવવાની સો ટકા ખાતરી આપું છું કે તું આઈપીએસ બની જઈશ બેટા. આ રીતનું રુદન એ મારા મનને પણ એક પ્રકારે દુઃખ આપે છે.
કોઈ પણ બાળક કંઈ પણ ટકાવારી આવે છે, આ તો એક માત્ર ઉદાહરણ છે, એનાથી નિરુત્સાહ થાય નહીં, કારણ કે માર્કશીટમાં આવેલા માર્ક્સ એ તમારા જ્ઞાનનો માપદંડ નથી અને આ માત્ર ને માત્ર એક પરીક્ષા છે. પરીક્ષા અઘરી નથી હોતી, અઘરું તો જીવન હોય છે અને જીવનની તમામ પરીક્ષાઓમાં સફળ થવું એ આપણું કામ છે. માટે બાળકો, યુપીએસસીની તૈયારી કરવા માટે કોઈ માપદંડ નથી. તમારા ટકા એક કે બે ઓછા આવ્યા છે એનાથી સહેજ પણ નિરુત્સાહ થવાની જરૂર નથી અને મા બાપ પણ બાળકોની બીજા સાથે તુલના કરવાનું બંધ કરે. દરેક બાળક વિશેષ છે અને ખાસ કરીને યુપીએસસીમાં આઈએએસ આઈપીએસ બનવા માટે કોઈ જગ્યાએ આવો ક્રાઇટેરિયા નથી, માટે નિરુત્સાહ થશો નહીં. આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.